મેં રાવણ, તારે એવું બોલવાનું છે. ઓકે, હવે યસ, ક્યાં નંબર એક ક્યાં ગયા? નંબર એક મેં પેલા બોલ આવી ગયા. આવી જા તું, આવી જા. હાય હાય. યસ, નંબર ટુ, ક્યા બાત હે, તારો ટોપો તો જો ભાઈ, જમાવટ છે હો. હા વાહ વાહ. હવે તમે ખાલી હાથ આંગળી ચીંધો તો કયા ને એકાદાને બોલાવો. તમે કયો એમ, એમ નહીં, તમે પોતાને નહીં બીજાને કયો એવો કયો છે? તમે એમ કહો આને બોલાવો સાહેબ. આવી જા તું, આવી જા તું, આવી જા, ડબલ ટોપા વાળા આવી જા. કેટલા થયા? વન ટુ થ્રી ફોર, એક બાકી. આવ તું, આવ તું, આવ, આવી જા તું. ખાલી બટન બંધ કરતો આવજે, ઠંડી બહુ છે એટલે. આવી જા ભાઈ બંધ, આવી જા, કઈ વાંધો નહીં, આવી જા, ઠંડી નહીં પડે રાજા, મોજ કર. આહા, આય હાય. પેલા આનું સીન લેજો ભાઈ, આનું સીન. ડિમ્પલ તો તારા, આય હાય. આમ હાચા છે ખોટા? હાચા હાચા ભાઈ. શું નામ છે તારું?
પ્રભુ.
વાહ, કેટલું નામ સરસ, પ્રભુ. આપનું?
યુવરાજ.
યુવરાજ. આપકા?
સાગર.
સાગર. કયા ગામના?
દેપરા.
મને તેમ કે વેસ્ટ ઇન્ડિઝ થી આવ્યો છે. આપનું?
વાસુદેવ.
વાસુદેવ. એન્ડ રૂપાળા તમારું?
રોહિત.
રોહિત. હા, કઈ સ્કૂલમાં ભણશો? ખારોડી. બેન ભણાવે છે, ખબર જ હોય મને. આપણે પૂછીએ શું નામ? સુરેશભાઈ, જુગાભાઈ, બે ભાઈઓ અમારા છેક ઊંડવીથી આવ્યા છે. એકવાર એને પણ તાળીથી વધાવો. મોટા ભાગે મારા કાર્યક્રમો સાથે હોય છે અને બહુ મોડું થયું છે એટલે એમને જવું છે. Thank you ભાઈઓ, ખૂબ આભાર. રોહિતને મેં પૂછ્યું શું નામ? એ કે રોહિત. મેં તો બેન ભણાવે છે કે હા, આપણને ખબર જ હોય. આપણે પૂછીને શું નામ? કે રોહિત, તો સમજી લેવાનું બેન ભણાવતા હોય. બાકી આપણે પૂછીએ શું નામ? બરથિયો, એટલે ખબર હોય કે સાહેબ ભણાવતા હોય. બરાબર, રોહિત. ઓકે, સો આપણે સૌથી પહેલા હમ શુરુઆત યહાં સે કરને જા રહે હૈ, બરાબર. પુષ્પાનો ડાયલોગ આવડે? પુષ્પાનો આપણે ભાઈબંધ સાથે પુષ્પાનો ડાયલોગ બોલીએ, બરાબર? જોઈ છે ને પુષ્પા મૂવી ફિલ્મ? જોઈ? નથી જોયું? બોલો, ઓ સાંભળ્યું? ઝુકેગા નહીં એવું સાંભળ્યું? સાંભળ્યું? થોડું ઘણું સાંભળ્યું. હવે પુષ્પાનો ડાયલોગ મારી સાથે, બરાબર? હું બોલું એમ જ બોલવાનું. મેં યહાં કિસી કે પટ્ટે મેં ટાંગ અડાને કો નહીં આયા.
मैं यहाँ किसी के फट्टे पे टांग अड़ाने नहीं आया.
તાળીઓથી વધાવો યાર, એક એક વારમાં બોલ્યો છે, વધાવો.
મજા આવી ગયો. मैं यहाँ किसी के भट्टे में टांग अड़ाने को नहीं आया, राज करने के लिए आया मैं।
यहाँ मैं किसी के फट्टे पे टांग अड़ाने को नहीं आया, राज करने में आया।
मैं झुकेगा नहीं साला।
मैं झुकेगा नहीं साला।
पुष्पा, पुष्पराज नाम है मेरा।
पुष्पराज नाम है मेरा।
पुष्पराज नहीं, पुष्पराज।
पुष्पराज।
વધાવો એકવાર તાળીઓથી વધાવો યાર. ખરેખર ઈ જે નજરથી જોતો હતો ને ભાઈબંધ, ખરેખર હો, મજા આવી ગઈ. પહેલા આપણે પુષ્પરાજના હસ્તે ચિઠ્ઠી ઉપડાવવાની છે. સો સૌથી પહેલા હવે આપણે આંખ બંધ કરવાની કઈ જરૂરિયાત નથી. તમે છે એ ડ્રમ ખોલી નાખો મનસુખભાઈ. ઓકે તમુકભાઈ, ઓકે તમારો ડાયલોગમાં વારો બાકી છે હો. એ મેં રાવણ, તારે એવું બોલવાનું છે ભાઈ. મજા આવે છે ને ભાઈ? હવે એકવાર કયો, મોડું થયું વસૂલ છે કે નહીં ભાઈ? તો એકવાર મારા માટે તાળીઓ વગાડ્યો તો મને એમ થાય, વાહ, thank you. સો અમારા છોટે પુષ્પા જાય છે ભાઈઓ. વન બાય વન પહેલા તમે જવાનું છે, અહીંયા આવીને ઊભા રહી જવાનું છે. હાથ ખાલી એકવાર ખુલ્લા બતાવી દેજો પાંચે પાંચ મિત્રો. First of all, yes, one two three four and five. Mansukhbhai ready? Okay, thank you Mansukhbhai. ફટાફટ હવે આપણી ગાડી લીવર દેશે, આ ગાડી જેમ જાય છે એમ, કારણ કે છ વાગ્યા પહેલા પૂરું કરવું છે. મારે કાલે સાડા અગિયારની ફ્લાઇટ છે મુંબઈ માટે, એટલે ફટાફટ જવું પડે એમ છે. પણ પહેલા આપણે, યસ છોટે પુષ્પા, you can go. એક ચીઠી લઈ આવો, ફટાફટ જાઓ, એક ચીઠી લઈ આવો ગમે ત્યાંથી. ટીવી, એલઈડી ટીવી પાંચ વ્યક્તિઓ માટે. એક જ ચીઠી ફટાફટ લઈ અહીંયા આવી જાઓ, લાઈવમાં અહીંયા ઉભા રહી જાઓ આ રેડ પટ્ટાની સામે. નંબર ટુ, હાથમાં રાખો ચીઠી, હાથમાં. યસ, હાથમાં ખોલવાની નથી, ખોલવાની નથી, ખોલશું સાથે. યસ ભાઈબંધ, હાથમાં રાખ, હાથમાં ખોલવાની નથી, ઘરે નથી લઈ જવાની પાછી. Number three and number four, number five રાખો તમે પાંચે પાંચ એક સાથે. ઓકે, ડ્રમ સેટ કરી દો બંધ. પાંચે મિત્રો એક સાથે ચિઠ્ઠી ખોલી રહ્યા છે અને તાળીઓના ગડગડાટથી આપણે વધારવાના છે. પાંચે નામ આપણે બોલવાના છે. જોઈએ હવે સૌથી પહેલા ઝડપથી કોણ ચિઠ્ઠી ખોલી લે છે. ચાલો, સૌથી પહેલા ફાડી નથી નાખવાની હો, નકર ટકરા કરીને હાથમાં નથી દેતા. સામે પહેલા કેમેરામાં બતાવો ભાઈ. યસ, એલઈડી ટીવી જોઈએ કયા ગામમાં છે એલઈડી ટીવી, અને ઈ છે ગામ ચાંચડિયા. વાહ, ભરતભાઈ નાગજીભાઈ માલકિયા, ગામ ચાંચડિયા. અશોકભાઈ એના એજન્ટ છે, ધન્યવાદ. બીજું કૂપન કેવિનભાઈ જયેશભાઈ માડપુર, માડપર, કે માલુપુર એવું કઈ ગામ કે માનપર? માનપર, માનપર વાળા છે અહીંયા? હા, તો એટલે આમ કે માનપર ભાઈ ભાઈ વાહ. તો હવે ટીવી તમારા ભાગે છે અને નામ છે કેવિનભાઈ જયેશભાઈ. ધન્યવાદ. ત્રીજું જય રામાધણી, છોટા ઉદેપુર. બહુ છેટું આ છોટા ઉદેપુર નામ તો રાખવા જેવું, છેટા ઉદેપુર રાખવા જેવું હતું. આ બાજુ દેવળિયા જય શ્રી રામ અને એના એજન્ટ છે, થોડી હાથ નીચે લઈ લે ચિઠ્ઠી, નીચે નીચે, હા, ગોરધનભાઈ એના એજન્ટ છે. અને આ તો અલગ જ દિશામાં જો આખા ગામથી આ બાજુ આ બાજુ વાલા રાહુલભાઈ વિનોદભાઈ સોલંકી ગામ થાન, એટલે અને એજન્ટ છે એના લાલો આર. વાહ, આ પાંચે મિત્રોને તાળીઓથી વધાવી લો, પાંચેને અભિનંદન and thank you very much. હાલો, આ બાજુથી જવાનું, ત્યાં ઉતરી જવાનું. Thank you. શું નામ આપનું ફરીથી યાદ કર? સાગર. એકવાર સાગર માટે તાળીઓ ફરીથી વધાવી દો. Sagar, thank you very much. Instagram account છે? ઇન્સ્ટાગ્રામ વાપરો છો? શું નામ છે?
સાગર મકવાણા.
સાગર મકવાણાને ફોલો કરી લેજો, કાલ ફોલોવર વધી જશે. Thank you સાગર. વાહ, ઓકે. સો હવે વળી પાછા એક મોટા ઇનામ તરફ આપણે જઈ રહ્યા છીએ. બહુ મસ્ત સિસ્ટમ અમારા સૌ, ખરેખર હું બધા યુવરાજભાઈ તમારી આખી ટીમને અભિનંદન આપું છું. બેલેન્સ રાખ્યું છે. વળી થોડા મોટા ઇનામો આવે, વળી એકાદો બાઇકની રાહ જોઈએ, વળી પાછા ટીવી, થોડીક વાર થાય પાછા પંખે પહોંચાડી દો છો. પણ હવે મોટું ઇનામ છે એ તમારી સામે છે ને એ છે એસી, એ પણ ત્રણ વ્યક્તિઓને. એટલે આપણે પાછા ત્રણ યુવાનિયાઓને બોલાવવાના છે. આ બધી મારા ભાઈબંધોને ત્રણ ત્રણ મિત્રો, બહુ બહુ નાના નહીં અને બહુ મોટા નહીં. આવ, આવી જા ભાઈબંધ, તું બાર ગામના હોવા જોઈએ, આ ગામના નહીં. આવ ને, વાંધો નહીં, આવો આવ આવ તો વાંધો નહીં. એસી માં ટાઢક થાય. તમે આવો ને ભાઈબંધ. હા યસ, આવો ને મારો ભાઈ, આવો આવો ભાઈબંધ. યસ, હા, હજી હજી એક આવો આવી જાઓ જેને છે છેલ્લા બે ત્રણ મહિનાથી વાળ કપાવવાનો ટાઈમ ન મળ્યો એવા. આવો ભાઈબંધ, તું આવી જાઓ. યસ યસ, આઈએ તમારી પાછળ બેઠે. હા, આવી ગયા. હા યસ, હા હા, વાંધો નહીં, ભલે અહીં ના રહ્યા, કઈ વાંધો નહીં. એસી માં કઈ, હા, એકવીસ હજાર રૂપિયા રોકડા આપણે એસી માટે આપવાના છીએ. વાહ, જો ત્રણે ભાઈબંધોને જોઈ લો. અહીંયાથી થતી કોઈ પણ કોમેન્ટ્સ માત્ર મજાક પૂરતી હોય છે. મારી ગાડીના નંબર શોધવા નહીં. અમારા બેટા હવા કાઢી નાખે કે છે બહુ સ્ટેજ ઉપર અમારી ઉડાવતા હતા. જસ્ટ ફોર ફન, ખાલી પબ્લિકના મનોરંજન માટે હોય છે. મારો હેતુ ક્યારે કોઈની લાગણીઓને ઠેસ પહોંચાડ નથી હોતો, પણ તમે અહીંયા આવ્યા છો તો થોડાક તમને મનોરંજન થાય, તમને મજા આવે, લોકોને મજા આવે. એટલે શું નામ ભાઈજી?
દિનેશ.
દિનેશ. આ મસ્ત નામ છે, પિન્ટુ.
સોહન.
સોહન, વાહ. દિનેશ, પિન્ટુ એન્ડ સોહન આપણી સામે છે. ત્રણેય ભાઈઓ એસી માટે ત્રણ ટોકન લેવા માટે જવાના છે. મનસુખભાઈ, તમે તમારી તૈયારી કરી નાખો, આગળ આવતા રહ્યો ત્રણેય મિત્રો. વાહ. ભણો છો, કામ કરો છો ફેક્ટરીમાં, કંપનીમાં કે પોતાનું કઈ કામ ચાલુ છે? તમે પાઠશાળામાં ભણશો? ભણવાનું નથી ભણતા? કેટલા સુધી ભણ્યા? આઠ સુધી. અમારા ગામમાં એકને પૂછ્યું કેટલા સુધી ભણ્યા, મને બપોર સુધી. હવારે કે બાપો નિહારે મૂકી ગયો ને બપોરે આખી નિહાર ઘરે મૂકી ગઈ, તું ઘરે રહે. ત્રણેય ભાઈઓ આપડી ગયા છે. યસ, ખોલી નાખો સાહેબ. ભાઈઓ સોહન, દિનેશ એન્ડ પિન્ટુ, ત્રણેય મિત્રો જાઓ, વન બાય વન લઈ આવો. એકવીસ હજાર રૂપિયા રોકડા તમારા હાથે આપણે ગોળવાના છે. સૌથી પહેલા ભાઈજી, સેકન્ડ વન પિન્ટુભાઈ, પછી ભાઈ દિનેશ. યસ, સામે ખુલજો. જો કે તમે હોશિયાર છો, કે મારે તમને શીખવાડ, નાના બાળકો તો શીખવાડવું પડે. યસ, ખોલી શકો છો. આ તો શું છે, અમુક રૂલ્સને આપણે ફોલો કરવા પડે જેથી કરીને લોકો સામે સ્પષ્ટીકરણ રહે અને લોકો આપણને પ્રેમ કરે છે એનું કારણ આ જ છે કે સ્પષ્ટ, ક્લિયર, સામે ચોખ્ખું, મસ્ત. યસ, તો સૌથી પહેલા ખાખરા થડ, સ્વર્ગસ્થ છન્ના કાકાના નામે એમણે કૂપન લીધું હતું. ખાખરા થડ, ત્યાં ઇનામ લાગ્યું છે એકવીસ હજાર રૂપિયા. બીજું છે મનસુખભાઈ આણંદ પર છે હાજર. મનસુખભાઈ આરડી એના એજન્ટ છે, આરડી. અને ત્રીજું છે એકે ડબલ્યુ બાર જીરો ચાર કે અક્કુ બાર જીરો ચાર. અક્કુ, વાહ, અક્કુ છે, ઓળખીતા હે? ઓળખીતા હે? ફોન નંબર હે? લઈને ફોન કરે અક્કુ ને. અક્કુ બાર જીરો ચાર, દેવપરા થાન. આ ત્રણેય એકવીસ એકવીસ હજારના વિજેતા મિત્રો છે. એકવાર ત્રણેયને તાળીઓથી વધાવી લો. ધન્યવાદ, આભાર. તમે ચિઠ્ઠી ત્યાં આપી શકો છો મિત્રો. અને હવે મોટા ઇનામ તરફ જઈએ અને ઈ છે પચાસ હજાર રૂપિયા ડિલક્સ ગાડી. અને એના માટે એના માટે બાપા આવો, બાપા આવો તો ખરા બાપા, મારા માટે તો આવો, મારા માટે આવો, આવો આવો તો ખરા પ્લીઝ. નકર પછી હું બાપા આપણે ચાય પાતાથી કોણ છે? ચાય આ ભાઈ ઓલા અક્કુભાઈ, એમને કહેજો હાજર હોય તો લઈ જાય હો, પૈસા હાજર હોય કે નજીક હોય તો લઈ જાય. આવો આવો, તમે આવો ને બાપા, શિવાજી પછી પીજો, આવો. વાહ, હાથી ઘોડે તોપ તલવારે ફૌજ તો તેરી સારી હૈ, પર જંજીર में जकड़ा राजा मेरा अब भी सब पे भारी है। આ બાપો બાપો.
આપણી સામે વડીલ, જય માતાજી, કેમ છો? મજામાં? શું નામ છે?
જગાભાઈ.
જગાભાઈ. જગાભાઈ, શું કામ કરો છો તમે?
ખેતીનું.
ખેતીવાડી. શું છે અત્યારે ખેતીમાં? જીરું?
જીરું.
વાહ.
દાળ, રજકો.
ભાઈ ભાઈ ભાઈ, તો હવે એ બધા જ ખેતરમાં કામ કરતા કરતા મોજ કરવા માટે આવી ગયા છે અને તમારા ભાગે મેં એકાવન હજાર રૂપિયા, પચાસ હજાર રૂપિયાનું બાઇકની ચિઠ્ઠી રાખી છે. તમારા નસીબ તમે કોના ખુલો છો જોઈએ આપણે તમારા હાથે. આવો એક કૂપન ઉપાડી અને બાપા તમારા હાથે ખુલો. જગાભાઈ આવી ગયા છે પચાસ હજાર રૂપિયાના ડિલક્સ બાઇકની ચિઠ્ઠી ઉપાડવા માટે તમારી વચ્ચે, અને આપણે બધા તાળીઓથી એમને વધાવીએ. મિક્સ કરીને જગાભાઈ એક ચિઠ્ઠી લેશે. दुनिया चाहे किसी भी नाम से पहचाने, लेकिन मेरा नाम जग्गा है। બાપા શું કે ખુલશે? બાપા ખુલશે, તમે તમારે તે ખુલવાનું છે, કઈ વાંધો નહીં. ના ના ના, બરાબર છે, બરાબર છે. આવી તો પીનું કઈક ખોલી નાખી. વાહ બાપા, જગ્ગા બાપા છે, સરસ મજાના પચાસ હજાર રૂપિયાનું ટોકન તમારી સામે ખુલી રહ્યા છે. વાહ જગા બાપા. અને એ પણ ગામનું નામ છે ઊંડવી, વેદિકા અરવિંદભાઈ કેરાડિયા, ગામ ઊંડવી. હમણાં જ ઊંડવીથી મારા મિત્રો હાજર હતા, હવે કદાચ પહોંચી ગયા છે રસ્તામાં, પણ એમના સુધી પચાસ હજાર રૂપિયાનું ઇનામ છે. આપણે એને ફોન કરવાના છીએ પચાસ હજાર વાળા ભાઈને. હું વિનંતી કરું ભાઈ વેલસીભાઈને કે એમને ફોન લગાવે. પચાસ હજાર રૂપિયા. Thank you જગા બાપા, તમારો ખૂબ ખૂબ રામ રામ. રામ રામ બાપા. હા બાપા, Ram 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 Ram. Thank you, thank you. Lakh વાળા હિરાણા, તમે એને ફોન લગાડી લો ત્યાં સુધી હું હું અમને રાખું. એ ઓ ભાઈ, ઓ ઓ ઓ ઓ બે બે મિનિટ બેહી જાઓ, બે મિનિટ. લાખ વાર આયા છે, એના હારું બેહી જાઓ. ત્રેસઠ પંચાવન અઢાર એકોતેર એકતાલીસ ત્રેસઠ, વાંધો નહીં, સ્વિચ એકવાર ટ્રાય કરી લો.
જે નંબર પર કોલ કરો છો તે હાલમાં સ્વિચ.
ઊંડવી વાળા ભાઈનો ફોન સ્વિચ ઓફ છે. પણ આવો આવો મિત્રો, એક મિનિટ માટે તમારો સમય લઈએ છીએ. મને ખબર છે ફટાફટ ડ્રો આગળ વધારવો છે અને છ વાગ્યા સુધી આપણે કમ્પ્લીટ પણ કરી લેવો છે. પણ એની વચ્ચે બટુકભાઈ આપણી વચ્ચે આવી ગયા છે. બટુકભાઈ એક લાખના વિનર છે ને બટુકભાઈ? કેજો પાછા, નકર મારે હાડા હાથ નો કહેવાય જાય, નકર ઘર ના દેવા પડશે. જયેન્દ્રભાઈ, સો બટુકભાઈ, અત્યારે તમને મારો ફોન આવ્યો ત્યારે તમે શું કામ કરતા?
કરતો તો વાડીએ હુઈ ગયો તો.
પાછા બે ત્રણ મિસ કોલ જોયા,
ઉઠ્યો એટલે અમારા ગામના ફોન આવ્યો ને, એટલે એમાં મેં કીધું આટલા બધા ફોન આવેલા, ઉઠ્યો એટલે મેં જોયું.
એટલે અમારા ફોન સિવાય બીજે તમારા ગામમાંથી ફોન આવી?
હા, અમારા ગામમાંથી ફોન આવી ગયા હતા. મને કે તને લાખ રૂપિયા લાગે, પણ મેં કીધું હું સુઈ ગયો તો ખબર નથી. પછી મારામાં આ દરબારનો ફોન આવેલો હતો, પછી મેં એમને ફોન કર્યો, પછી ત્યાં તમારે ડાયરેક્ટ તમારે વાત થઈ.
ભાઈ ભાઈ મજા આવી ગઈ ને? અડધી રાત્રે હુતા હુતા લાખ રૂપિયા ઇનામમાં લાગી જાય હનુમાનજી મહારાજની દયાથી. એમાં તમે ઓમ નમઃ શિવાય એવું લખાવ્યું હતું ને?
ઓમ નમઃ શિવાય.
તો હવે તમે કહેતા હતા, જો હું તમને હંમેશા અહીંયા નહીં, આજે આ ચોખવટ કરેલું, ઘણા લોકોને એવું લાગતું હશે કે આ મેક્સભાઈ કોઈને ઇનામ લાગે તો ઈ તમે કેટલા આપશો એવું શું કામ પૂછે છે. મેં આજ દી સુધી નથી કોઈને દબાણ કર્યો કે તમે આટલા રૂપિયા લખાવો. ભાઈ તમને બસો નવ્વાણું રૂપિયામાં આ મંદિરના લાભાર્થી ડ્રોમાં લાખ રૂપિયા, બે લાખ રૂપિયા, પાંચ લાખ લાગ્યા છે, તો તમારી મનની ઈચ્છા શક્તિ હોય તો તમે લખાવી શકો છો. અને તમે કદાચ એક રૂપિયો લખીને નીકળી જાઓ છો તોય તમને કોઈ પૂછવા વાળું કે કહેવા વાળું નથી. એટલે ભાઈને હું કહું છું કે તમને જે રાજી ખુશીથી હમણાં જ લાખ રૂપિયા આપવાના છે, આવો પહેલા તો આવો, પહેલા તો વાહ, બે થપ્પી ગાંધી બાપુ વાળી. સરપંચ સાહેબ આવો ને, આવો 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 સરપંચ સાહેબ આવો. હા, એમ એ આવે છે ને દેવા માટે, એ આવે છે ને. વાહ. અને તમને એક વાત કીધું, તમે ભાગ્યશાળી છો, સાડા સાત લાખ રૂપિયા, બે લાખ રૂપિયા જેને એમ લાગે ને એ હજી લેવા નથી આવ્યા, પહેલા તમે પહોંચી આવ્યા છો. વાહ, તો હુઈ ગયા હતા ને, તો પછી અવાય નહીં અહીંયા અડધું કીધું. હા, એક મિનિટ એક મિનિટ એક મિનિટ, આયા હતા, ફરીથી બોલો તો.
ખૂંટિયા રોજડા ભૂંડ ખાઈ ગયા.
હા, પણ હવે એની ફરતે વાડ કરાવી નાખજો. સો સરપંચ સાહેબના હસ્તે જ. અને પછી તમે તમારી રીતે આમાં કહી દેજો તમારે જે પણ આપવું હોય. આ પહેલા તો લાખ, એક મિનિટ ભાઈઓ, એક લાખ રૂપિયાના વિજેતા બટુકભાઈ છે અને આજે લાખામાંચી ગામના આંગણે ડ્રો અત્યારે લાઈવ ચાલુ છે. અને અહીંયા નક્કી કર્યું હતું સવાર શરૂઆતના જ ભાગે કે જેને પણ ઇનામ લાગશે, રોકડ ઇનામ હશે, એને હાજર હશે અથવા તો આજુબાજુના ગામમાંથી હોય તો કાર્યક્રમ ચાલુ છે દરમિયાન આવી જવું, એને રોકડા અહીંયા સ્ટેજ ઉપરથી આપી દેવાના છે. અત્યારે જ સરપંચ સાહેબ મયુરસિંહજી હાજર છે, ભાઈ બટુકભાઈ હાજર છે, અમારી આખી ટીમ હાજર છે. અને તમને કહી દઉં કે લાખ રૂપિયા રોકડા ભાઈ બટુકભાઈને આપી રહ્યા છીએ, તાળીઓથી એને વધાવો. અને હવે બટુકભાઈની જે મનની ઈચ્છા રાજી શક્તિથી આ હનુમાનજી મંદિરના લાભાર્થી ડ્રો છે, તમને મોજ આવે તમે લખાવી શકો છો.
અગિયાર હજાર પાંચસો ને એક.
અગિયાર હજાર પાંચસો ને એક. વાહ, ખૂબ ખૂબ ધન્યવાદ તમારો ભાઈ દિલથી. એક હે હા હા હા, એક હજાર રૂપિયા પેલી દીકરી ઢીંગલી જેને કોણે આમનું છેલ્લે એક લાખ નું ટોકન કોણ? લક્ષ્મી હતી લગભગ. લક્ષ્મી આવી જાઓ, લક્ષ્મીબેન આવી જાઓ. લે ચાંદલો ઓટોમેટિક થઈ ગયો લક્ષ્મી. અગિયાર હજાર પાંચસો ને એક ઈ બટુકભાઈ તરફથી મંદિર માટે અને એક હજાર રૂપિયા જે ઢીંગલી લક્ષ્મીબેન છે, ન હોય તો કાંઈ વાંધો નહીં, એની બેનપણીઓ છે કોઈ? એના પપ્પા છે? પપ્પાને તો નથી દેવા, ના, પપ્પા ઉપર ભરોસો છે હંમેશા, એટલે એવું ન વિચારજો. કારણ કે મેં હમણાં ગાડી પાછળ એક સરસ વાક્ય વાંચ્યું હતું. હું કાર્યક્રમમાં આવતો હતો, મારા ખ્યાલથી સાગધરા લગભગ કાર્યક્રમ હતો, અને અમે હોટલ ઉપર ચા પાણી કરવા ઉભા રહ્યા અને ક્રેટા કે કિયા ગાડી હતી, એની પાછળ મસ્ત લાઈન લખેલી હતી કે મને ગૌરવ છે કે હું એક દીકરીનો બાપ છું. સાહેબ, એટલે દીકરી જેના ઘરે હોય લક્ષ્મીનો અવતાર છે. એટલે આ તો ખાલી આનંદ કરવા માટે એમ કે એના પપ્પા નથી આપવા, પણ બાપ છે એને હંમેશા દીકરી પ્રત્યે વહાલ હોય છે. એટલે લક્ષ્મીબેનને પણ અગિયારસો રૂપિયા ભાઈ બટુકભાઈ તરફથી છે, એને પણ આપણી અહીંયા સ્ટેજ ઉપરથી જ જો એના પપ્પા હોય કે મમ્મી હોય તેને આ આગા આ જાઓ આ જાઓ અગિયારસો રૂપિયા લક્ષ્મીબેનના પપ્પાને આપણે અત્યારે અહીંયા આપી દઈએ. અને બટુકભાઈ એ તમે તમારા હાથે આપજો, બરાબર ને? આ તમને બટુકભાઈ તરફથી જે દીકરી તમારી ઢીંગલી ઉપાડ્યો હતો એના માટે, એટલે તમને ખૂબ ખૂબ અભિનંદન ભાઈ. કારણ કે જો દીકરી નસીબવાળાને ઘરે હોય, અને વિચાર કરો આપણા નસીબ કેટલા સારા કે આપણા ઘરે દીકરી છે ને આ અગિયારસો રૂપિયા દીકરીના તમને મળ્યા. વાહ, ખૂબ ધન્યવાદ. એક મિનિટ તમે ઉભા રહો. હવે શું નામ તમારું? આ ખેડૂતનો દીકરો છે. મારો કોઈ કાકા મામાનું માસીનો દીકરો નથી, નથી મારો ભાઈબંધ, પણ એને લાગણી થઈ ત્યાંથી આવ્યા. એણે કીધું કે પહેલા હું દીકરીના નામે અગિયારસો રૂપિયા લઈ લઉં, મને આપી દો, અને પછી આ અગિયારસો રૂપિયા છે, તમે આટલું સારું કામ કરો છો તો હનુમાન મંદિરના લાભાર્થે આ અગિયારસો રૂપિયા મારે દઈ દેવા છે. વાહ, અને ગામના પ્રમુખ, તાલુકા પ્રમુખ, બરાબર ને, એમણે કેટલી લાગણી બતાવી કે ભાઈ આ અગિયારસો રૂપિયા પહેલા લાવો હું લઈ લઉં. બહુ એમણે ફરજ નિભાવી. જોજો તમે, લાવો તમે મને ઇનામ આપવા માંગો છો, આ લઈ લીધા. અને પછી કીધું કે આ હનુમાનજી મંદિર માટે તમે કરો છો ને તો મારે દીકરી માટે રૂપિયો નથી લઈ જવો, આ તમે તમારા મંદિર માટે રાખો. ભાઈ એકવાર ખરેખર તાળીઓના ગગડાટથી ભાઈને વધાવો. ભાઈ હું દિલથી એક ભાઈ તરીકે તમને અભિનંદન આપું છું, તમારા વિચારોને હું ધન્યવાદ આપું છું. Thank you. આ અગિયારસો રૂપિયા જે હજાર રૂપિયા છે એ મંદિર માટે ત્યાં આપવા માટે એમણે નક્કી કર્યું છે. વાહ, ખૂબ ખૂબ ધન્યવાદ એમને, એમના વિચારોને અભિનંદન આપું છું. અને હવે આપણે ઝડપથી આગળ વધીએ છીએ અને એ ઇનામ નેક્સ્ટ છે.